અલ્યા મારી વાત હોભળ, આજ શનિવાર છો, કાલે રવિવાર થાય છે, વળી પાછા તમે તે સોમવારે બાટલો લઈને આવશો. અરે અત્યારે ટાઈમ છે તો આવી જાઓ ભલા આદમી, મારે હમુરદો ગેસ થઈ રહ્યો છે અને આવા ભેનાના લાકડા ચોથી લાવવાના કેજો. એટલે આજ સેટિંગ નહીં જ થાય એમ ને? ખરેખર તમારા બાટલા વાળાથી હવે અમે કંટાળી ગયા છે. તાણી ખરો ચોમાહાનો તાકડો હોય એટલે તમારે તાકડો હોય છે. હારું, હવે સોમવારે લાવજો. બસ લાવશો તો ખરા ને ફાઇનલ સોમવારે? હારું. ખરેખર કંટાળી ગયો છું આ ગેસના બાટલાથી. એ અલા બાસ્કઈ, આ બાસ્કુજી, કીધું ગેસનો બાટલો ભરેલો પડ્યો તો આવજો.
હા. ના ભૂપતજી, ગેસનો બાટલો તો ખાલી પડ્યો છે, મારે નોંધાવાનો છે.
ચમ નોંધાવાનો છે એટલે?
ખાલી છે બાટલો.
એટલે હગા ભાઈ આગળ જૂઠું બોલવાનું?
અરે ભૂપતજી,
મારી વાત સાંભળો, તમે મને લે ગેસનો બાટલો નહીં આલી કહેતા તો તમે બહાર તો હું વસ્તુ આલો.
અરે ભૂપતજી, બાટલો તો હાલ આલ્યું, પણ હમણાં અમારે થઈ રહે ને તો હોજવેન રાડ કરે પછી.
હા, મને આલશો તોય હોજવેર તો રાડ કરશે જ, ગેસ નહીં થઈ રહ્યા ને તોય રાડ કરશે એમ કોકી.
હારું હેડો, હવે લઈ જો.
ના રે, આમ તો નહીં જોતો, લાકડા લાવશે ઘણાયથી. શું ભલા આદમી, તમારો જીવ કેવો છે એમ કહું છું.
અરે ભૂપતજી, મારે લાકડો નહીં ને, હમણાં સોમાં થઈ રહે તો શું કરવાનું કહો?
આ તો મારો બાટલો થઈ રહ્યો છે એમ કદાચ જો તમારે મારી જગ્યાએ થઈ રહ્યો હોય ને તો મારા ઘરમાંથી ચાલુ બાટલો કાઢીને તમને આલું.
અરે પણ હું થઈ રહ્યું રાખતો જ નહીં ભૂપતજી.
તાણી એ તો અમે એવું નહીં રાખતા, નોંધાયો છે પણ આવે એવું નહીં. તાણી
લઈ જો હવે.
ના લઈ જાઓ.
બાસ્કુજી, ઓ બાસ્કુજી, બાસ્કઈ,
હરીજી, ગેસનો બાટલો લેવા આવ્યા હોય ને તો પાછા વળી જાજો, તમને નહીં આલું. કેમ કે ભૂપતજીને નહીં આલ્યો તારા.
મેં બાટલો માજ્યો તમારી જોડે?
આ તો કદાચ બાટલો લેવા આવ્યા હોય તો.
હજીક માજ્યો બાટલો?
પણ બાટલો લેવા આવ્યા પેલા બી,
માગું તાણી કહેવાનું, માજ્યો જ નહીં મેં, એટલે માજ્યો જ નહીં મેં.
પણ આ તો માજે એટલે આટલા બધા કાયા કેમ દો અમાર બે?
કાંઈ થયું તાણી? એક તો બાટલો માજ્યો નહીં અને પેલ બે થી સંભળાવો છો લ્યા.
આ
તમારા જોડે કોઈ માજ્યું મેં?
તો પણ હું લેવા આવ્યા છો?
શાંતિ રાખો ઘણી વાર, મારું મગજ ઠેકાણે નહીં હતા, તમે કહી દીધું. હા, વચ પડતું ના બોલતા,
એટલે અમાર બદલે ઠકાણે નહીં, એટલે ક્યાંથી પૈસા ઝઘડો કરવા જ આવ્યા છો?
શાંતિ રાખો ઘણી વાર. અરે ઝઘડો કરવા નહીં આવી યાર, બંધ થઈ જાઓ તમે.
તો ચમ આયા તાણે? તાણે
ચાલે હું મોડ્યું છે તમે
તાર આ તમે સીધા કાયા છો લ્યો.
વાયકણો. અરે કામ થયું કે તારી તમારા ઘેર માગવા આવું લ્યા હું?
અરે પણ અમે તમારું શું બગાડ્યું છે, કાયા છો?
પેલા મારી વાત સાંભળો અને પછી કહો.
આ
ડાયરેક્ટ કહેવાનું જો આવે છે કે ગેસનો બાટલો ના માગતા, એટલે મારા જોડે એટલા રૂપિયા નહીં હોય.
એક કામ કરો, ગોમ વાળા બધાને બોલાવો, બધાને હોમે લડો બે જણા.
અરે ભૂપતજી, હું એકણ આવ્યો બાસ્કુજીને ટવકો પાડ્યો, ઘરમાંથી આવી અને સીધું શું કીધું ખબર છે કે ગેસનો બાટલો ના માગતા.
એટલા બાટલાની ફેક્ટરી દી અને એકલા છે, ઓ માગતા જ નહીં. એટલે આટલા શું બીઓ છો બૈરાથી તાણી?
ભૂપતજી બિયાવું પડે. સોમાહાને હદરા ચોથી લાંબો પછી
એટલે શું
તમારા પગ સુલમ મેલ દેવાના.
તમારે શું કામ પડ્યું છે એનું?
તમારે બેનું કામ છે. મારે થોડી વાર રહી અને મારા ઘેર આવો, ભુવા આવી છે.
શું ચમ ભુવા એટલે?
વળી સોમાહાને શું કરવા ભૂવો બોલાયા છે?
એટલા સર મારા દુઃખ છે, શિયાળામાં રહેશે, ઉનાળામાં રહેશે અને ચોમાસામાં રહેશે, એટલે ચોમાસામાં બોલાયા છે મેં. એટલે મારા ઘેર દુઃખ છે, તમને જો દેખાય છે?
ઓચિયા દુઃખમાં ડટાઈ ગયા છો વળી તમે.
એટલે ઘરમાં રૂપિયો નહીં વધ્યો, મારે રૂપિયો નહીં વધ્યો, એટલે પૈસામાં ધોવાઈ ગયો છું આવ કે.
આ તે મજૂરી કરો તો રૂપિયા વધી.
એટલે પણ મજૂરી ચિયા ટાઈમે કરવા જાઉં? મારો છોકરો કેટલો મોદો રહેશે તમને ખબર નહીં?
આ તે દવાખાને લઈ જાઓ.
તે લઈ ગયો છે દવાખાને, ચિયો નહીં લઈ જતો? તમે લઈ જવા આવો છો દવાખાને, કહેજો મને.
તે તો તમારો છોકરો છે, તમે જ લઈ જાઓ તાણી.
આ તે કરું છું, બનાસે ને એટલી સેવા મારાથી કરું છું. ઓવે
એટલે ચમ તેડાયા તમે?
એટલે કીધું જો રિપોર્ટ હું કરાવું છું, બરાબર? રિપોર્ટમાં ભૂપતજી કોઈ આવતું નહીં, એટલે ખેગારજી મને સલાહ આપી છે કે તમે એકવાર ભુવા જોડે જોરાવો, જો કોઈ દેવગતિનું હોય તો એ આપણે પૂરું કરી નાખે એમ.
ઓ એટલે જુઓ, દેવગતિનું તમને દુઃખ દેખાય છે ચોય?
હશે ચમ નહીં હોય?
હા હોય તો અમારા ઘેરે હોય કે ચમ તમારા એકલાના ઘેર આવ્યું છે?
તમારા ઘેર ચોથી હોય? આખી જિંદગી દુઃખ તો મારા ભેગું રહ્યું છે લ્યા તાણી.
હા એટલે આપણે તઈને હગા ભાઈ છે અને હગા ભયાને ભાગે પડતું દુઃખ આવે તો અમાર તો તલ ભાર દુઃખ આવ્યું નહીં કર્મો.
એટલે બાકાના ભાગમાં આયા તા, મારા ભાગમાં. હું નેનો છું અને તમે બે મોટા છો, બરાબર? તમે તો સમજણા થયા એટલે નોખું લઈ લીધું તું. અલ્યા બા જેટલું નહીં જીવ્યા ને એનાથી વધારે તો એના ઝઘડા કરીને ગયા છે, તો કોકનું તો વેટાઈ ના વેટાઈ લ્યા.
અરે મારી વાત સાંભળો, આ બધી અંધશ્રદ્ધામાં પડશો ને અને ભુવા હાટે દુઃખ ના મટી, હારા દવાખાને લઈ દો અને હારા રિપોર્ટો કરાવો, દવા કરાવો.
હાલ તમારા અંધશ્રદ્ધા કેવી છે? અને તમારા જેવા માણસો જો કોઈક માણસને આગા પાછું થઈ જાય તો પછી શું કી એકવાર ભુવા જોડે જોરાયું તો સારું હતું.
મારા મોઢે જિંદગીમાં નહીં આવે ભુવાનું ભાઈ.
તમે આવશો કે નહીં આવો એટલું કહી દો મને.
અમે તો આવશે, ભાઈનું હારું થતું હશે તો આવશે, પણ મારું મોનો ને તો આ ભુવા ભોપાળામાં ના પડો, તમારા માટે હારું, નકે ઘર છાપ થઈ જાય.
અલ્યા ભાઈના હારામ તો વળી તમે ચિયા દાડા રાજી રહ્યા છો અમે તાણી.
એ બધામાં રાજી રહ્યા છે પણ ભાઈ માજી રહ્યો છે. ઓય ભાઈને મોટી બધી પાઘડી બોધી અને ફરવાનો શોખ છે. કોક આવે કે હરીભાઈ હેડજો મારા અંગાત હોય કણ, હરીભાઈ કૂદીને બેહી જાય. ઓય અમે કોઈ દાડો કોઈના અંગાત જશ વગર કોમના રખડા છે અને તમે રખડ્યા છો.
તે સંબંધો હાચવવા પડી ગયા.
આ સંબંધો કોમ આવે છે રૂપિયા? હા કોઈ સંબંધી આવીને ઉભો રહ્યો તમારી જોડે?
રૂપિયા આગે ડૂબી ના જવાય ભૂપતજી, રૂપિયા આગે ડૂબી ના જવાય લ્યા, સંબંધો રાખવા પડે.
અરે ભાઈ સંબંધો રાખવા જેવી જગ્યાએ રાખવા પડે, નકે દુઃખમાં કોમ ના આવે એવા સંબંધો રાખીને હું મોહાણમ દાબા છે તાણે.
ભાઈ બંધ થઈ જાઓ હવે, બહુ ના બોલો, તમને કહી દીધું. આ ભેદભાવ તમે રાખ્યો છે ને એ બહુ રાખ્યો છે લ્યા.
ચિયો ભેદભાવ રાખ્યો તમે કહેજો.
ચિયો રાખ્યો એમ? અલ્યા તમારા ધાબા વાળા ઘર છે અને મારું ઘર જોઈ લો તમે.
હા
એ એટલે અમારા ધાબાવાળા ઘરે હમણાં નહીં, અમે મજૂરી કરીને બનાવ્યા છે અને તમારે અમે હમણાં રાખ્યા છે લ્યા. હા, અને આખો દાડો તમે બાનું અભડાવો છો, બાને તમે હમણાં રાખતા હતા, આખું જૂનું ઘર લઈ ગયા છો અને આલ્યું છે અમે.
તાણી અમે એમાં ભાગ માગ્યો છે?
એટલે મેં કીધું તું કે ઘર મને આલો, કીધું તું મેં.
આટલા બી જી બાળી દાલ્યું તમને.
અને આરા પલોટ અમે અમારા પૈસાથી લઈ અને ઘર કર્યું છે.
એ ઘરે હવે મારે હળગઈ મેલવું છે, વેચી મારવું છે, નહીં રાખવું લ્યા.
એ તમારી મરજી, તમારે જેમ કરવું એમ કરો, બાકી દાબ નહીં કરવાનો.
હા, આ ઘરનો પાવર છે, પૈસાનો પાવર છે, પૈસાનો પાવર મુએ કર્યો. હવે ઘર વેચી મારું જોવો ખાલી, અને તમારાથી સારું ઘર બનાવું અને રૂપિયા બનાવું લ્યા.
બસ
હા તે વેચી મારો, અમે તો ના પાડી.
આ તે વેચી માર્યો.
એક મિનિટ, એક મિનિટ. ઘર વેચી અને અમારા કરતા સારું ઘર બનાવશે એમ ને?
ઓવે.
અને પેલા છોકરો મોદો છે એને દવા નહીં કરાવી એમ ને હજી કે?
અરે તો ભુવા આવી છે, કમ્પ્લીટ થઈ જાય લ્યા.
અલ્યા ભુવાનો બાય ડોક્ટર ના હોય મૂર્ખા.
અલ્યા ચેટલા ડોક્ટરે ફરી વળ્યો તમને ખબર નહીં લ્યા. કોઈ દાડો સમાચાર લેવા આયા છો દુશ્મન તાળી? અલ્યા તમે તો ભાઈ છો કે પુરુષ છો લ્યા? ઓવે, મને વધારે પડતું ના બોલાવડાવો તમે.
અને શું
અરે આખું ગામ આ સમાચાર લઈ ગયું, તમે સમાચાર લેવા આયા છો તાળી?
મારી વાત સાંભળો, તમારા છોકરાને તમે પડી કઈ છે કોઈ ખવાર્યું છે?
એટલે હરુપાટને નહીં ખવડાવતો, હું એ ના પાડું છું, પણ છોકરું છે ભૂલી જાય, ખબર ના પડે જાજી એને કે શું ખવાય શું ના ખવાય.
હા, એટલે હોર બાપને રાખવી પડે, એટલે બધા લાડે ના કરો કે આને કચરો લાઈ લાઈન ખવારો.
એક બાજુ તમારા જેવા એમ કે છે કે મજૂરી કરો. અલ્યા મજૂરી કરું કે પછી છોકરાની હોર રાખું હું? હે
મજૂરી એ થાય ને હોરા રાખે, તમારી ડોશી મરી ગઈ છે તાણી.
તાણી
અલ્યા એની બેહાનું પૂરું કરે છે લ્યા.
હાલ તો તમે આખા માં બની ગયો છો અને તો ફરતી હેડે છે. વાત કરો છો કે આવરાવો છો બધું.
ભાઈ
છોકરાની હોર એની માં રાખે.
ડોશી વિશે એક શબ્દ નહીં ઓપલું તમને કહી દીધું મેં.
આટલી જ ખોમી છે તાણી, આટલી જ ખોમી છે. આરા બાટલો હાલતા બીઓ છે ડોશીથી, અને તમે ડોશીનું નામ અપડવા તૈયાર નહીં.
એટલે હું બીવાતો નહીં, હું રાખું છું, હું બીવાતો નહીં લ્યા હોય એની જેમ.
એટલે હરીભાઈ એના ઝઘડા ના હોય, એના ઝઘડા ના હોય પછી.
ઓવે તે વાધી ડેરી ખવડાવે છે, તમે આવો છો લ્યા.
આ તે આવતારો મારા અહીંયા, મારા ભેગા આવતારો ખવાયું.
અરે નથી આ બોલ્યા, આપણા મહી નાખો, આપણા મહી નાખો લ્યા. આ એક ઘર આલ્યું છે, એમાં તમે આખી જિંદગીથી કહેતા આવો છો કે બા એકલા નહીં આલ્યા, ઘરે આલ્યું છે.
એટલે
હા તે આખો દાડી બાલુ ગાય ગાય કરો છો ને એટલે કેવું પડે છે.
આ ઘર તો હું નિકાલ કરી નાખું હવે.
ઓવે
અલ્યા તું તો બંધ થઈ જાજે, બંધ.
અને અભડ્યું બાના બારમા વખત અમે ભાગ આલ્યો તો એકલાને તમે બારમું નતું કર્યું.
તાણી
ઓવે, અને આલે ભેગાના કોઈ બી ખર્ચામાં અમે બે ઉભા હોય છે.
તે નાશે ના હાથે ના લો લ્યા.
શું તમે એકલાને ખર્ચો કર્યો છે તે તમે દેવામાં ડૂબી ગયા?
ઈ બધું જવા દો.
હજી છોકરો પરણાયો છે, ઘર કર્યું છે,
તાણી
તે છોકરો નાનો છે ચોથી પરણાવ લ્યા.
ચો મેલ્યું બાનું આલેલું બધું ચો મેલ્યું?
અલ્યા બા ચો મને બા કોઈ મને સરુ આલી નહીં ગયા લ્યા. ઈરા જવેરાત આલી નહીં ગયા મને. ઓવે કરોડોની સંપત્તિ નહીં આલી દીધી મને.
હા તે મજૂરો કરતા જોર આવે તમને.
ફરો ફરો ફરો, તમારા ભાઈબંધ અંગત ફરો, અત્યારે આવશે રહ્યા.